The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના આમંત્રણને પગલે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ, ઝિમ્બાબ્વેના કેબિનેટ મિનિસ્ટર અને ઝિમ્બાબ્વેના એમ્બેસેડર અને ટોપ સેક્રેટરીએટ્સ સાથેનું પ્રતિનિધિ મંડળ તારીખ 22 અને 23 ઓગસ્ટ 2025 દરમિયાન સુરતની મુલાકાતે પધારશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ અશોક જીરાવાલા, તત્કાલીન પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, માનદ મંત્રી બીજલ ઝરીવાલા અને માનદ ખજાનચી સીએ મિતિશ મોદીએ જણાવ્યું હતું કે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન 2 દિવસ દરમિયાન સુરત ખાતે જુદા જુદા ક્ષેત્રોના ઉદ્યોગકારો તથા આગેવાનો સાથે ઉચ્ચસ્તરીય બેઠકો કરશે. ખાસ કરીને એગ્રીકલ્ચર, દૂધ ઉત્પાદન, સુમુલ, હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, માઇનિંગ સેક્ટર, શિક્ષણ ક્ષેત્ર અને એનર્જી સેક્ટર તથા વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો સાથે મીટિંગ કરશે. તારીખ 22 ઓગસ્ટના રોજ ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટ સહિતનું ડેલિગેશન ભાટપોર સ્થિત હરેકૃષ્ણા ડાયમંડની મુલાકાત લેશે. ત્યારબાદ ઐશ્વર્યા ડાઇંગ મિલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને સાંજે સુમુલ ડેરીની મુલાકાત લઈ ઉદ્યોગ અગ્રણીઓ સાથે બેઠક કરશે અને બીજા દિવસે એટલે કે 23 ઓગસ્ટના રોજ એપીએમસી માર્કેટની મુલાકાત લેશે. ત્યારબાદ કતારગામ ખાતે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ અને બપોરે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લઈ કૃષિ ઉદ્યોગ અને ડાયમંડ ઉદ્યોગના અગ્રણીઓ તેમજ શિક્ષણ જગતના શ્રેષ્ઠીઓ સાથે વિચાર ગોષ્ઠી કરશે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 23 ઓગસ્ટના રોજ સાંજે ભારતીય સંસ્કૃતિ મુજબ ઢોલ, નગારા અને લેઝિમની સાથે ઝિમ્બાબ્વેના વાઇસ પ્રેસિડેન્ટનું ધૂમધામપૂર્વક સ્વાગત કરવામાં આવશે. આ સાથે ચેમ્બર દ્વારા શનિવારે પ્લેટિનિયમ હોલમાં લીગલ કોન્ક્લેવ 2025 યોજાશે. આ ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સુશ્રી સુનીતા અગ્રવાલ લીગલ કોન્ક્લેવમાં મુખ્ય મહેમાન તરીકે પધારશે અને માર્ગદર્શન આપશે. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશો શ્રી પ્રણવ ત્રિવેદી અને શ્રી ડીએન રાય મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી સુરતના ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ, વકીલો તથા પ્રોફેશનલ્સને અગત્યનું સંબોધન કરશે. લીગલ કોન્ક્લેવનો હેતુ કાનૂની મુદ્દાઓ અંગે જાગૃતિ લાવવાનો, ઉદ્યોગ વ્યવસાયમાં આવતી કાનૂની અડચણોને સમજવાનો તેમજ કાયદાકીય બાબતોમાં યોગ્ય માર્ગદર્શન આપવા માટેનું એક મહત્વપૂર્ણ મંચ પૂરું પાડવાનો છે.